બિસ્માર રસ્તાના કારણે મોરબીની જનતાએ અવાજ ઉઠાવતા અધિકારીઓ દોડતા થયા. શહેરમાં શનાળા રોડ, લાતી પ્લોટ, પંચાસર સહિતના વિસ્તારમાં રોડ રસ્તા, ડ્રેનેજ સહિતની સમસ્યા માથાનો દુખાવો બની છે. સ્થાનિકોએ પ્રશ્નના નિરાકરણ માટે અનેક રજૂઆત કરી પણ કોઈ નિરાકરણ નથી આવ્યું, જે બાદ મક્કમતાથી વિરોધ કર્યો અને ધારાસભ્ય સહિત પદાધિકારીઓ, અધિકારીઓ દોડતા થઈ ગયા. મોડી રાત્રે મનપા કમિશનર સ્વપ્નિલ ખરે વિવિધ વિસ્તારની મુલાકાત લીધી. રોડ રસ્તાની કામગીરીનું નિરીક્ષણ કરી અધિકારીઓને જરૂરી સૂચના આપી.
છેલ્લા પાંચ છ દિવસથી વરસાદ અત્યારે થયો નથી, જેના કારણે રોડ રિસર્ફેસિંગનું જે કામ છે એ ઓલમોસ્ટ યુદ્ધ ધોરણે અમારા દ્વારા કરવામાં આવી રહ્યું છે. ગઈકાલે રાત્રે અમે વિઝિટ કરી હતી બે વિસ્તારોની. એક જ્યાં એસ્ફલ્ટથી કામ ચાલતું હતું, જે છે સબજેલથી કોર્પોરેશન ઓફિસ સુધીનો વિસ્તાર, અને બીજું હતું લાતી પ્લોટ, જ્યાં વેટમિક્સથી કામગીરી ચાલી રહી છે. એ સિવાય પણ રાત્રે જે કામગીરી કોર્પોરેશન દ્વારા કરવામાં આવતી હોય છે, દાખલા તરીકે રાત્રિ સફાઈની કામગીરી, સ્ટ્રીટ લાઇટ રિપેરની કામગીરી, એનું પણ નિરીક્ષણ કરવામાં આવ્યું અને જે સૂચનો હતા એ પણ આપવામાં આવ્યા. જીવીપી રિમૂવ કરવા અર્થે અહીંયા જેટલું પોઈન્ટ હતું ત્યાં પ્રોપર એક્સકેવેશન કરી ત્યાં પેવર બ્લોક પણ નાખવામાં આવશે, સીટો પણ લગાડવામાં આવશે અને સાથે સાથે ટ્રી ગાર્ડ સહિતના ઝાડ વૃક્ષો પણ લગાડવામાં આવશે, જેથી આ પોઈન્ટ જીવીપીની જગ્યાએ એક સારું બેસવાનું પોઈન્ટ થઈ જાય.